મધુબન પહોંચ્યા. હવે બાપા સાથે મળ્યા. જ્યારે બાપા સાથે મળ્યા ત્યારે હું કહી રહી હતી કે મને આ તેજસ્વી ડ્રેસે એટલું આકર્ષિત કર્યું, લાલ લાઇટે એટલું આકર્ષણ કર્યું, તો બાપાએ તો કેટલું બધું કર્યું હશે ને? બાપા તો ફરિશ્તા હતા. હા, એકદમ. તો બાપાને જોઈને એવું લાગ્યું કે જાણે કેટલો કરંટ લાગ્યો. આપણે તો પહેલાના બાપાના બાળકો હતા ને. તો બાપાને જોઈને બાપાએ કહ્યું, આવો બચ્ચે, આવો બચ્ચે. બાપા એટલા પ્રેમથી બોલતા હતા. હવે હું તો જેમ જ બાપા પાસે ગઈ, ખબર નથી મારો શું ભાગ હતો, હું બાપા પાસે એકદમ નજીક પહોંચી ગઈ અને બાપા પણ મને બચ્ચી, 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 બચ્ચી કહીને એટલો પ્રેમ કરતા હતા. હું બાપાને છોડતી જ નહોતી. પછી અમારું 7 દિવસમાં જવાનો કાર્યક્રમ બન્યો તો જવાનું નક્કી થઈ ગયું. હવે જવું છે તો મેં બાપાને કહ્યું, બાપા, મને જવું નથી, મને તો બ્રહ્માકુમારી બનવું છે અને મને તો તમારા પાસે જ રહેવું છે. તો બાપાએ કહ્યું, સારું. તો હું બાપાને કહેતી રહી, બાપા, મને તમારા પાસે રહેવું છે, તમારા પાસે રહેવું છે. તો બાપાએ મને કહ્યું, બચ્ચી, તું હજી નાની છે, કારણ કે અમે તે સમયે 13 વર્ષની હતી, નવમ ક્લાસમાં ભણતી હતી. તો કહ્યું, બચ્ચી, તું હાઈ સ્કૂલ પૂરી કરીને પછી આવજે. મેં બાપાને કહ્યું, બાપા, તમે રોજ મુરલીમાં કહે છો કે વિનાશ થઈ જશે, હા ને? જે કરવું છે એ કરી લો. હવે તમે મને કહો છો કે તું ભણવા જા, અને જો હું ભણવા ગઈ અને વિનાશ થઈ ગયો તો પછી હું શું કરીશ? તો બાપા મને હસતા હસતા શું કહે છે, બચ્ચી, બાપા તારા માટે વિનાશ રોકી દેશે. અને સાચે જ મારા માટે બાપાએ રોકી દીધો. હા ને? તો જ્યારે બાપાએ મને આ કહ્યું, બચ્ચી, બાપા તારા માટે પણ